ગાયનેક વોર્ડમાં એક મહિલા પોતાની વહુને કીધા રાખતી હતી કે તું ભલે મને આઈવીએફનું મનાવ, પણ ભૂલથી પણ પરજાતનું બાળક આપણા કુળમાં અવતરે એવી ગંદકી મને પસંદ જ નથી. હું શાંતિથી ત્યાંથી ઉપર ડાયાલિસિસ વોર્ડમાં આવી ગઈ. આકાશના બ્લડ રિપોર્ટ આવી ગયા હતા. લોહીના ટકા એકદમથી ઓછા થઈ ગયા હતા. મેં એમના ભાઈને કહ્યું, જલ્દીથી લોહીની વ્યવસ્થા કરવી પડશે, ડાયાલિસિસ લોહીની બોટલ ચડાવીને જ થઈ શકશે. આ વાત બાજુમાં અહમદ દાદાના દીકરા સાંભળી રહ્યા હતા. આકાશનો ભાઈ ગયો એટલે અહમદભાઈનો દીકરો મારી પાસે આવ્યો કે બેન, આકાશને મારું લોહી મેચ થાય તો લઈ લ્યો લોહી અને એની સારવાર શરૂ કરો. આકાશ હિન્દુ હતો અને અહમદ દાદાનો દીકરો હિન્દુ નહોતા. આ ખાલી એમને લોહીની સારવારની મદદ નથી કરી, વિચારોને ઉડતા મૂક્યા છે, મારા અને આપણા બધાના. હા, આ ખાલી વાર્તા નથી, હકીકત છે. હોસ્પિટલ દરેક માટે સરખી છે, એમ આપણી ભૂમિની માટી એક જ છે. ફરક ખાલી એટલો જ છે કે કોણ કેવું બીજ વાવે છે. જેવું વાવશું એવું જ મળશે. એમ આપણી સ્વતંત્રતા જેમ નાત, જાત અને રંગભેદ વિનાની મળી છે, એમ અકબંધ સાચવવાની ફરજ આપણી છે. વિચારધારા પ્રમાણે સ્વતંત્ર કે પરતંત્ર આપણે પોતે થઈ શકીએ, સમાજ કે સરકાર ન કરી શકે. આપણાથી આપણે શરૂઆત કરીને નાત, જાત અને રંગભેદથી સ્વતંત્ર થઈએ. સ્વદેશી વસ્તુઓને પ્રાધાન્ય આપી આપણે ભારત માતાનું સન્માન વધારીએ. માના હાથની બનાવેલ કોઈ પણ વાનગી જેમ કબજિયાત નહીં કરે, એમ પીઝા, બર્ગર ખાશો તો ચોક્કસ ગેસ એસિડિટી થશે જ. એમ જ સ્વદેશી વિચારધારા અને સ્વદેશી જીવન જ દિનચર્યામાં લાવવાની કોશિશ કરીએ અને બીમારીથી દૂર રહીએ. 15મી ઓગસ્ટના દિવસે હું ખલીલ ધનતેજવીના શબ્દો તમારી સામે રજૂ કરવા માગું છું. એ કવિતા બહુ સરસ છે, જે શબ્દો ધ્યાનથી સાંભળશો તો વિચાર કરતાં ચોક્કસ મૂકી દેશે. ગાંધી માટે તમે મરી ભેટો, એકબીજાના ટાંટિયા કાપો. ગાંધી માટે તમે મરી ભેટો, એકબીજાના ટાંટિયા કાપો. તમને સોંપી તમારી આઝાદી, મારો ગાંધી મને આપો. ચાલો રમીએ ગાંધી ગાંધી, ચાલો રમીએ સિદ્ધાંતોને સળગાવીને આદર્શોને દફનાવી દઉં અને ચાલો સૌને સમજાવી દઉં. એ ચાલો છોડો સત્યમ શિવમ અને સુંદરમ, ચાલો વાદો ઇન્સાની આંધી, ચાલો રમીએ ગાંધી ગાંધી. અને શિષ્ટની સાંકળ તોડી નાખો, શિષ્ટાચાર નેવે મૂકો, ભ્રષ્ટાચારને પાપ ન સમજો, કહેવા પૂરતી એકતા માટે સંગઠનમાં થીગડા મારી ચાલો રમીએ ગાંધી ગાંધી. થોડી ખેંચતાણ કરી લો, શક્તિનું નિર્માણ કરી લો ને ભવ્ય જોડાણ કરી લો. એકને દાળ અને એકને ચોખા, ભેળસેળની ખીચડી રાંધી, ચાલો રમીએ ગાંધી ગાંધી. છે ને ખલીલભાઈના બહુ જ સરસ શબ્દો.
મિત્રો, આઝાદી આપણી છે, આપણા માટે છે અને આપણા જ લોકોથી મળેલી છે. એક રહીએ અને એક રાખીએ એવો પ્રણ લઈએ. જય હિન્દ. ફરી મળીશું નવી વાતો સાથે.